Ex Army Man ના ગુમ થયેલા પુત્રને ગણતરીના કલાકોમાં જ શોધી કાઢતી ફતેગંજ પોલીસ. એક્સ સર્વિસમેનના ગુમ થનાર પુત્રને ગણતરીના કલાકોમાં જ ફતેગંજ પોલીસે શોધી નાખ્યો છે. ફતેગંજ પોલીસ સ્ટેશનના police sub inspector S R Vasava તથા સર્વેલન્સ સ્ટાફના માણસોની અલગ અલગ ટીમો બનાવી ભોગ બનનારને ઘરેથી નીકળતા સમયે આજુબાજુના તથા મુખ્ય માર્ગોના તથા પોલીસ કંટ્રોલ રૂમના સીસીટીવી તપાસ કરતા ગુમ થનાર બાળક છેલ્લે છાયાપુરી રેલવે સ્ટેશન તરફ બપોરના સમયે ચાલતો ચાલતો જતો જણાઈ આવેલ હોય, જેના આધારે છાયાપુરી રેલવે સ્ટેશન ખાતે જઈ તપાસ કરતા મળી આવેલ નહીં, જેથી છાયાપુરી રેલવે સ્ટેશનથી પ્રથમ ટ્રેન ગોરખપુર ઓખા તરફ જતી હોય, જે અંગે પોલીસ સ્ટેશન ખાતેથી મુકેશ ભલા તથા મિલનભાઈ શંકરના અમદાવાદ સ્ટેશન ખાતે મોકલી આપતા ગુમ થનાર મળી નહીં આવતા ટ્રેન છેલ્લા દ્વારકા ખાતે જતી હોય, જેથી દ્વારકા રેલવે સ્ટેશન ખાતે જઈ ત્યાં સીસીટીવી ફૂટેજ ચેક કરતા સદર ગુમ થનાર બાળક રેલવે સ્ટેશન ખાતે તેમજ આજુબાજુના વિસ્તારમાં અવારનવાર દેખાવામાં આવતા દ્વારકા પોલીસની મદદ મળતા સ્ટાફના માણસો સાથે રાખી આજુબાજુના તથા રેલવે સ્ટેશન ખાતે તપાસ કરતા ગુમ થનાર બાળક છેલ્લે નાગેશ્વર રોડ રેલવે ફાટક દ્વારકા પાસે જણાઈ આવતા ફરિયાદીને સાથે રાખી સુંદર જગ્યાએ જઈ તપાસ કરતા ગુમ થનાર કિશોર મળી આવેલ હતો. આમ ફતેગંજ પોલીસ સ્ટેશનની ટીમ દ્વારા સતત બોતેર કલાકની જહેમત બાદ ગુમ થનાર કિશોરને મેળવી ફતેગંજ પોલીસ સ્ટેશન મુકામે પરત લાવીને ગુમ થનારને પોતાના પરિવાર સાથે સહી સલામત મિલાપ કરાવતી ફતેગંજ પોલીસને બિરદાવવામાં આવી છે.
તારીખ ચોવીસ દસ પચીસના રોજ ફતેગંજ પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક બાળક નામે અનમોલ રાજેશભાઈ પાઠક ગુમ થયાની હકીકત પોલીસ સ્ટેશન આવી અને એમના પિતા દ્વારા જાહેર કરતા આ કામે એકસો સાડત્રીસ બીએનએસની કલમ અંતર્ગત ફતેગંજ પોલીસ સ્ટેશનમાં અપહરણનો એક ગુનો દાખલ કરેલ. ગુનાની ગંભીરતાને ધ્યાનમાં લઈ અને મહેરબાન police commissioner sir, additional C P Bina Patil મેડમના માર્ગદર્શન અને સૂચના મુજબ મારી ટીમ, જેમાં ફતેગંજના ઇન્ચાર્જ પીઆઈ મિયાત્રા અને એમની સાથે પોલીસ સબ ઇન્સ્પેક્ટર વસાવા અને બીજા ચાર કર્મચારીઓ દ્વારા આને શોધી કાઢવા માટે પ્રયત્ન શરૂ કરવામાં આવેલા. જેવી જાહેરાત થઈ છે એની સાથે જ લગભગ ચોવીસ અને પચીસ તારીખ, ચોવીસ તારીખ રાત્રે લગભગ બે વાગ્યા સુધી અને પચીસમીએ સવારે અગેન ફતેગંજ પોલીસ સ્ટેશન અને એની આજુબાજુના વિસ્તારના સીસીટીવી ફૂટેજ ચેક કરવામાં આવેલ. એ સીસીટીવી ફૂટેજ જે છે ચેક કરતાં બાળક જે છે એ બે વખત અલગ અલગ રિક્ષામાં જોવા મળેલ, જે સંદર્ભે ડિંગડોમ ચોકડી પાસેના એક સીસીટીવીમાં એ રિક્ષા જે છે એ છાણીના છાયાપુરી રેલવે સ્ટેશન બાજુ જતી જોવા મળેલ. જે સંદર્ભે અમારી ટીમ જે છે પોલીસની, એમને રેલવે સ્ટેશન જઈ અને ચકાસણી કરતાં એ જ સમયે કઈ કઈ ટ્રેન ત્યાંથી પસાર થાય છે, તો ગોરખપુર ઓખા ટ્રેન કે જે છાયાપુરી રેલવે સ્ટેશન પણ ઊભી રહે છે, તો એ સંદર્ભે આગળ ચેક કરતાં અમદાવાદ આરપીએફનો સંપર્ક કરેલ. અમદાવાદ ટીમ ગયા પછી આરપીએફ સાથે સંકલન કરી અને ટ્રેન દ્વારકા જ્યાં પહોંચ્યું ત્યાંથી ત્યાંના આરપીએફ સાથે સંકલન કરી અને સીસીટીવીમાં એવી હકીકત જણાયેલ કે બાળક દ્વારકા મુકામે પહોંચેલ છે, જેને ધ્યાને રાખી અને અમારા બે પોલીસ કોન્સ્ટેબલ નામે મુકેશ દેસાઈ અને મિલન જોશી બંનેને અમે અહીંથી તાત્કાલિક રવાના કરી. લોકલ દ્વારકા પોલીસનો પણ અમને આ બાબતે સારો સહયોગ મળેલો અને છવ્વીસ તારીખ સમગ્ર દિવસ દરમિયાન સમગ્ર દ્વારકામાં બાળકને શોધવા માટેના પ્રયત્ન થયેલા અને એ પ્રયત્ન અંતર્ગત અમને સત્યાવીસમીને સવારે નવ વાગે એ અનમોલ જે છે એ અમને મળી આવેલ અને એને અહીંયા અમારી ટીમ પરત લાવીને એના પિતાને સહી સલામત સોંપવામાં આવેલ છે.
સાહેબ, એમણે પૂછપરછ કરી, બાળકને શું કહેવા માંગ્યું, કયા કારણસર?
બાળક જે છે એ ચૌદ વર્ષનો છે અને કેન્દ્રીય વિદ્યાલયમાં અભ્યાસ કરે છે. એના પરિવારમાં એને કોઈ ઠપકો આપ્યો તો એને માઠું લાગ્યા પછી એ પોતાનું ઘર છોડી અને જતો રહ્યો હતો. અમારા માટે ચેલેન્જિંગ એ પણ હતું કે એની પાસે કોઈ મોબાઈલ પણ ન હતો, પરંતુ હ્યુમન ઇન્ટેલિજન્સ અને સીસીટીવી કેમેરાના મારફતથી સતત બોતેર કલાક સુધી અમારા ફતેગંજના પોલીસના ડિસ્ટાફના જવાનોએ મહેનત કરી અને બાળકને શોધી અને એના પરિવારને પરત આપેલ છે.
બાળક એકલું.